અમે થોડું કોરું કાઢી દો ને કે ના હોય તો ઓઇલ ડીઝલ બીઝલ ચેક કરી અને લઈ દો ખેતરમાં છે પલો મારી આવું. એટલે વળી થોડા દાડા છે પાછા ઈંડા થોપતા ફાવ, નકર પછી પાછા ઈંડા થોપવા વખત વાળી પાછો કે પલો મારે ને કોઈ ખ્યાલ ના આવ્યો. લાય તને હેડ મને રાગે રાગે જવા દે હેડ.
બાપા શું આડ્યા?
હા, જવ પલો મારી આવું કે પેલા વાટવાળા
ડીઝલ ચેક કર્યું પેલા એમ કેજો.
ડીઝલ તો ઓય પૂંછી આલું તાણે ખબર પડે કે.
ઓહો જોઈ લેજો ને કે અધમાં રાખશે સમ કે હમણાં ફેવન્યું નહીં.
હા,
ઓહો
પણ રોજ સવારે સેલ તો મારવો પડે કે રોજ સેલ મારવો પડે, પેલો કાર્બન ના થઈ જાય.
એ વાત સાચી, ન કે ના હોય તો કયો એટલે હું લઈ આવું ડીઝલ. અને મારે થોડું બહાર જવું છે,
વળી પાછું શું જવાનું છે?
મારે થોડું કોમ છે ને તે વડનગર જવું છે.
હા, વડનગર બપોર શેરનું થજે.
ઓહો
અત્યારે તું શા મેલી ના પેલા મારા ગોટા વેણે છે ને તે વેણી લે.
નીલા બસ હાવ શાંતિ.
બોલ નેના શાંતિ શું કરે?
ખબર કે નરવા થયા આઈએ હટજે.
હા શું જવું છે વળી તારે?
આ પેલા બાયરી વહુ જોવા જવાનું છે મારે, તે જોઈને આવીએ બે જણા.
હા
શું કણે?
આ પેલા ડાયોભા નહીં એ રે હાગુ કરાવે છે.
ઓહો, મોરવાઈ એરિયા ડાયા ભાઈ.
ઓવા
પણ તું આવ્યો તો ભલે આય, પણ હાલું મારે મેળ આવે એવું નહીં.
હા હા,
નરવા તો હેડ જતા આવીએ. આમ તો એકલો જઉં છું, કીધું લેતો જઉં તને હંગાત.
પણ મેળ આવે એવું નહીં ને, મારે થોડું વડનગર કોમ છે.
એવું છે તો પછી
ઓહો
એ બફોરા ના, બફોરા શેરના નાખો, બફોર શું છે
જતો. એટલે એ તૈયાર થઈને આવી ગયા છું રોડ ઉપર, પણ કીધું આ તો લીલેશ ઘેર હોય એટલે તો જઉં.
એવું છે?
તું તાર જાય એકલો હો, પણ સમાચાર હાલ છે એવું હો.
હા હા શેઠ હો, હા ભાઈ હો.
હા
હા હા
હા
બાપા ચા તો પેલા કહી દઉં મેકીને લઈ લે, હું જઉં માર કોમ છે હો.
હા હા, મેકીને લઈ લે લઈ લે. હા હા, તો આ પેલો હગું જોવા જો, વહુ જોવા જો, તું શા તો આવો ને આવો ફરે છે. ચોક કોકના મોઢા વાત હોપડું છે કે નહીં હોપડતું?
એ તો બાપા તમારી ક્રેડિટ હોવી જોવો. આમ કોક કે ને કે એમને કે ગોડાલાલના છોકરાને હગું કરાવીએ.
એ તો કેરેટ કેરેટ વગર કંટ્રોલમાં ઘઉં ચોખા હાલતા.
ફોન કરવા દે. આ ડાયલા લે જેટલા રહ્યા છોકરાને લઈને આવવાનું કહેતા હતા ને, પછી બપોર ચડાવશી, પણ ખાવા બાવાનું એ ખબર પડે કે અમાસાર મળે. હલો, કેટલા રહ્યા ડાયલાલ?
હા હા, આઈ ગયા ભાઈ.
અરે અલ્યા અલ્યો, તમે ચોક માઈક ફોન ઉપાડો છો.
હા ભાઈ, હું છે ફોન ઉપાડવો પડે ને વળી કીધું કોઈ ઇમરજન્સી હોય તો વળી પાછું.
હા હા, એટલે હું હેતમ જવાના હતું, પૂરા ભેગા કરવાના હતા. વરસાદ સોટા આવે એવું કરતું હતું, એટલે મુકો આવો તો વળી પટી દે.
હા હા હા, આપણે બધું ઠીક. આ છોકરું જો અમે આપણે તમને વાત કરી હતી ને, એ આ છોકરું જોઈ લો, જે પૂછવું પૂછવું હોય એ પૂછી લેજો.
પૂછવામાં તો હગા શું નામ છે?
હા, મારું નામ છે કાળુ.
કાળુજી.
હમ
ના ના, નોમમાં શું રાખ્યું છે?
તાણ.
ભણવા બનવાનું છે એવું કરી ગયો?
ભણવાનું હાલ બંધ છે,
બંધ કેટલું દેખે શું?
12 પાસ કરીને પડી મેલ્યું.
12 પાસ તો છો ને બસ તાણ આપણે ગમે તે એમાં મહેનત કરવાની.
હમ
હા,
હા હા, હવે તો આપણે તમારે ભૂરીને બોલાવો, તે જોઈ લે અને એકબીજાને ગમે તો પછી આગળ વાત થાય.
બોરી નો બોલો. ભૂરી બેટા, ઓય આજે બાર તૈયાર થઈ.
બાપા.
અરે મહેમાન આયા બેટા.
અને તું તાર કોઈ પૂછવું હોય તો પૂછી લેજે.
આ બધા
આવો, મજામાં?
હા, મજામાં જ છીએ બેટા હો અમે.
જોઈ લ્યો, બરાબર. આ તમારે છોડી અને 12મું પટીને આઈટીઆઈ કરે છે, બરાબર. પેલી આઈટીઆઈ આવે કે આ પેલું લેડીઝ નું કોક શીખવાનું એવા કોર્સ આવે છે બધા.
ઓહો ઓહો
તે મું કર બેટા, બહુ કરવું છે.
ઓહો, આ પેલું હંસાનો પેલો છીબાનો ડુપલો.
ઓહો,
ના ના, કરવું પડે ભાઈ. હા, બે રે શું મેળાવ, પૂછી લે તારે જે પૂછવું હોય.
હમ
મારા હોમ હું જોઈ રહ્યો છું.
ડાયા કાકા, પૂછવું તો કોઈ નહીં, જે હોય બધું નક્કી કરવાનું કરો.
હા,
મને તો ગમી ગયું છે.
ગમી બસ તાન.
તારે બેટા જે પૂછવું હોય પૂછી લે. આ છોકરું છે,
હું તો પૂછ બાપા, તમે કરો એ ખરું મારતો
આ તો તને જે હોય કે, એટલે મને કે તો હું કહું ને સોળી છોકરાને ગમત ડાયાજી કરાય.
હમ
અત્યારે આપણાથી કોઈ નહીં થતું.
હા, બસ થોડી
તો તમને યોગ્ય લાગે તો બરાબર.
એટલે મારા જ બેટા એક મારા તો ચેરે તારે બધું રહેવાનું છે.
તાણ રવાન તમાર સંઘર્ષ સંસાર તમારે ચલાવવાનું છે.
જો આ છોકરું છે, 12મું પાંચ છે, બરાબર. 12માંથી પડી મેલ્યું છે, પૂરું નહીં કર્યું ને, પૂરું 12મું પૂરું કરતા કરતા રહી ગયા છે, બરાબર.
ના.
અને જે છે આ છે, બોલ. એટલે તારા મનમાં જે હોય તે તારા પ્રશ્ન હોય ને પાછી જો સંસ્કારી છે એટલે મને જલ્દી કે નહીં, તે તારે જે હોય કહી દે.
ના, એ વાત સાચી.
જો જિંદગી તારા કાઢવાની છે, મારા કાઢવાની નહીં. આખી જિંદગી ના દુખી થવી જોવું જો.
બાપા, સાચું કહું ને તો મારા લાયક લાગતું નહીં મને.
હા, કશું વાંધો નહીં, કશું વાંધો નહીં, બધું તાર
કશું વાંધો નહીં. હા, તો વાંધો સમાચાર કરજો આપણે.
કીધું ને તમને નહીં મેળાવો આપડ્યું
હા રેડો, કશો વાંધો નહીં.
રીસ અલગ ના ચડે યાર. અમે તો અત્યારે જો ભાઈ અંતર
ના પણ બેટા, મને આર્યું ગમ્યું હતી, મોઢા ઉપર ના પાડી દીધી, મને ગમી. પાછળ જતી ધોધ્યો થાય ને ના ચાલે.
રીસ અડાઈ ગયા આપણને તો ભાઈ અમે તો કહીએ
ના ચાલે તા.
એ તો ભાઈ જેવા છે એ વાત છે, ના ગમત ના જ હોય તો.
કશું હતું
હા લેડો, તો જો બીજા હશે તો વાત કરે વળી.
લેડો ડાયા કાકા, જાઉં છું ઘેર પછી.
સારું, વાંધો નહીં.
આવું જ ભાઈ બોરા.
એ એક નહીં તો બીજા. એ અમે તાર શું હતું? હા, આખી જિંદગી તારા રહેવાનું છે અને આવી રીતે ફટ લઈને કહી દેવાનું, એમાં શરમાવાનું ના હોય, જબરદસ્તી મારું નહીં ચલાવવાનું.
તા પણ મને એવું કે મારા બાપો કઈ ઘર ઘર છોડી ના પાડ પાડ કરે છે ને કે મારું કીધું કરતી નહીં, એટલે મુકું તમને ગમે એ ખરું.
જો બેટા, એ તો બરાબર ભગવાનને કરમ મેં જે જોડી લખી છે ને એ તો કદી શોય છે ને મિટાવવાની કોઈ તાકાત નહીં. એટલે તે કોમ કરો હેડો, હું હેતમ પોળા ભેગા કરતા હો બેટા.
હાર જતા હો.
માસો પકડ કૂતરો બે છે મારે.
હા.
દુનિયા દગાબાજી રે. અલ્યા
હાલ ક્યાં જઈને આયા?
જોવા કોઈ ને ભાઈ, આ બજારમાં જોતો
બજારમાં જતા જોન ચો તમે તો હગો કરાય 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 મારો આખું ગોમ તમે પહેણે દીધી. શું કરો?
ભાઈ પહેલાવું પડે કે આપડે કોકનું સારું થતું હોય તો પેલું ભાઈ. હા, અંધાતું હોય તો
મારા પેલા નીલ્યાન ચોક જોવો કે હોય તો શું કર્યું છે?
એને નહીં કર્યું. એટલે આ લ્યો તારે, મારા એ તો ભૂલમાં જ જો છે તમારો છોકરો તો તાણ કીધું એને પરણાઈ દીધો છે.
હા, શોખ જોવો કે લે તો ધોત્યું એક વધારે લાવી આલ્યો તમને. તમે એવું કઈ ચિંતા કરો છો?
કરીએ હેડો, જો કે એના જેવું હોય એના લાયક તો કરીએ.
થોડું આખું પાછું તોય ચાલશે. મારતો હના ઘણું એ શું કરવું છે, સુલામ કરવું છે, શું ઓછું છે?
એટલે આ
અને પેને હમણાં શોખ હગો કરાવતા હતા, પેલા નેનજી વાળાને કોક લઈ ગયા હતા ને.
કાળું ને ઈ તો ભાઈ જો તો પણ કોઈ મેળ ના આવ્યો, છોડી કે મને નહીં બેસતું.
હા હા, તો એ પણ તો મારા કરાયું હોય, મારા ફીટ કરાય છે ના થાય.
ઓહો કશો વાંધો નહીં, તમારું કરીએ. હા વાત કરું હેડો, આવ તમે વાત કરી છે તે કરીએ કરીએ હેડો.
હા વાત કરો ને, ઝટ ઝટ કરો. હો હા હા હા, મારો નંબર છે.
હું તમને હમાસાર આલું. હો ફોન કરું જેવો હેડો. હાલો હેડો સન યાર તાને.
હા હાલો, હા સારું, મને ફોન કરજો.
હા હેડો હો ભાઈ.
હા હા, છોકરાને આટલું થઈ જાય ને એટલે મારે શાંતિ.
એ હા.
પણ આ ડાયન હારું ખબર નહીં હોય ને, મારા હારું છોકરાને આટલું કોઈ થઈ ગયું મને શું ખબર ભાઈ.
ખાધું તી? હમ. આજ તો નહીં ગયો નોકરી. હોવા રજા પાડી દીધી. ચમ શું કરી? હારે મેકું.
ફોન લગાવતો તો તારો ફોન 1.5 કલાકથી વેટિંગ બોલે છે. બોલ
અરે વાત કરતો તો બોલ, સંબંધ ના કર્યો આપડે તાણે
કને વાત કરે છે એમ તો? હા શાને લે
2-3 મહિના થયા.
ને શોખણ કર્યો?
ડાયા કાકા તને નતા લઈ ગયા એ જ છોડી અંગાત.
ઓવ ને તારો સંબંધ નહીં કર્યો?
ઓહો જો ફોટો બતાવ.
અલ્યા
હમણાં જ અમે તો ફરવા ગયા બે જણો. જો
અલ્યા એ વાત તો સાચી બધી, પણ આનો તો હું જોઈ આવ્યો છું ને તું ખોટો પડે છે.
હા શમ
અલ્યા અને તને ખબર નહીં, હું જોઈ આવ્યો તો મારે હગું કરવાનું હતું, પણ એ સોરીનું હગું પહેલા સોરીને પહેણાઈ હતી, એક બે ફર છૂટો લીધો છે ને આવા બધા ડખાશે તે મેં કંટાળી ના પાડી હતી.
હા તો ડાયા કાકા તો એવું કોઈ કીધું નહીં.
અલ્યા ડાયો કાકો તો એમને ખોટું હવરાવતા હતા, થોડું આપણે જોવું પડે કે ના? તો તું ભાઈ બનશે એટલે કહું છું, પાછો કોઈને કહેતો નહીં.
જોવું પડે ને યાર. ના કહું તારી શોગન લે ના કહું
મારી શોખન ખા. આ તો આપણે બે ઝડપણથી ભાઈ બનશે ને એટલે મારે વાત કરવી પડે યાર.
તો હારું મનું આમાં ભરાય રહ્યો ડાય કાકા.
ખોટો પડે છે નહીં લે, બરોબર નહીં, ખોટું હોય છે, સાચું કહું છું, સમજી જા. ના પાડી દે ને પાછો વળી જા આટલો. ના આપણે તો તું તો કુંવારો છે, આ એ ના આપણે પરણેલી કા લાંબી પર
વાત સાચી જ છે તાન. હું તો કુંવારો છું અને મને તો ગમે ત્યાંથી મળશે. હું તો નોકરી કરું છું તાને સો સો રખડું છું અને એવું હોય તો ગમે તો મને તો મારા બાપુ હો ગયા પણ ડાયો કાકો સેવા કહેવાય મને ઈવન કેવું ના પડે કે ભાઈ આવું છે.
તાણ તાણ કે અરે આ ડાયો કાકો તો મને એ ભરાવો જ, પણ મારા એટલામાં હગું હતું ને એક તે અમારા ઉપર સમાચાર આયા હતા કે પડતા નહીં કેવો મો
સારું તી તો તી હવેરી જોણ કરી નકર હું તો યાર ચો ભરાઈ રહ્યો 2-3 વખત પરણેલો એટલે હું થયું.
તાણ નિમનમ છૂટું હાલતા હશી યાર, કોક હ તો ખરું કા તાણ એટલે ના પાડી દે છે, નોમ ના હાલતો મારું જો તને કીધું ના ઘેર નહીં આપવું, પણ આ મેં તને કીધું ને ના પાડી દે, ખોટો પડે નહીં મો મરી જે કહો તાણે એના કરતી ઓઢા હારા તો
હા કોક તો વાય જ કા ના લું હે ઘેર નહીં આબુ તેમ નાશ પાડવી પડશે તાન. ઓઢારે ખરું હારું પણ આવું લાવીને મેણો ખંભો ખોટો તાણે હારું થી તેને એનાથી કીધું ન ઓહો મળતું નહીં હોય બાપાની આબરૂ જાય.
તાણે યાર ઘરમાં થોડી તો શોભી જોવે કે આપડે ગામમાં વાતો ના થાય કે પરણેલી લાયા પરણેલી લાયા. હાર હેડ હો, હાર હેડ હો, ને કોઈ કી ના હો ભાઈ.
હા અરે હું કઈ જો કે 2 વખત પરણેલી છે, મારા બાપાને જઈને કેવું પડશે.
હા.
મારા હશે પોતો માની માની તો હરખું મિલતા નહીં કે શો મેલી મેલી જતો રહેશે ને. આરે એક ના એક સતો ટેકોણો રહેતો નહીં. ઘેર ના ઉભા રહીએ આપણે. અત્યારે ઉઠી એવા સીધા ચોપામ છે જતા રહે કે તો ભાઈબંધ અંગાથી પીસાવા જતા રહે. ચો જઈને આવ્યો લે તું?
જો જઈને આવું કોમ છે એમ કયો.
તાણે આમ કાય ચલો કાય ચલો હોય છે.
આપણે જે પેલું હગું કર્યું ને એ મારા નહીં રાખવું.
કેમ નહીં રાખવું લે?
એમ ના મારે નહીં રાખવું લ્યો.
અરે અમે ના કહેવાય પણ એમ કેવું છે. હા ના કરતા મારો 2 મહિના ઉપર થયું લે.
2-3 મહિના થયો તોય મારે નહીં રાખવું.
પણ થયું છે હું
સમાચાર એવા મળ્યા છે, એ બધું જે હોય બરોબર છે, મારે હગું નહીં રાખવું.
અલ્યા પણ મારી વાત પડે, અમે આવકા આબરૂ કાઢવા બેઠો તો જેમ તેમ કહીને હગું છું ને તું કીધું મારે નહીં રાખવું એટલે લે.
ના બાપા, પસ્તાઈ ગયો છું હું હગું રાખીને, એટલે મારા નહીં રાખવું. હમણાં રવા દ્યો.
વગર પે એને પતાઈ ગયો તું.
જો મગજ મારી ના કરો, હું કહું તાણે.
અને હું વહેલા તમે કહેતા હોય હું તો કહું છું હું તમને સોય નહીં મળો, જા સોય નહીં મળે પાડજે હું લાકડો પાડે. ઓ તારો બાપો એમને ફરે છે, તું એમને ફરે છે. હું કરું આ છોકરાને છે એ ભાષામાં સમજાવવા હું પાછું મારે પાછા ડાયાલાલ પાસે જવું પડશે. યુવાન હમાસા ચાલો પણ છોકરો છૂટી પડે કે મારે તો નહીં પહેણું નહીં રાખવું. લે હું બેણું બેણું.
હા હા ભાઈ, તાણ શું કરાના જોન જો મોરવાઈ છે એ લખા આમ વળી બોલાયા છે પેલા એક ભાઈ. હો ગોડાજી બોલો.
શું ઉપડ્યા વાળી પાછા?
આ જોવો તાણ ભાઈ અપાર જો થોડા ડખા હોય કયો.
ડખલો તો એક જબર આવીને પડ્યો છે. આ ના કરતા પેલું તમે હકું કરાવ્યું તો આ નીલ્યાનું મારે કે નીલ્યો પાછો અત્યારે હાલ છૂટી પડ્યો છે.
હું છું વળી પાછું
કે સ્થળ મન છૂટી પડ્યો કે મારે હગું રાખવું જ નહીં તો હું તો કંટાળો તો બે લાફાય મેલ્યા હું કરું?
કેમ લે? અલ્યા પણ કે ના પડાય થયું હું એ તો ક્યાં કે એમનામ ડાયરેક્ટ ના.
એ રહ્યો કજુ કહેવા માગે કે મારે હગું રાખવું જ નહીં.
અલ્યા તાણ હું કે એ દાડો હું લે હા કે પણ ફોનોમાં બોનોમાં વાતો કરી છે ને.
અને વધારે કહેવા દો ને હાલ કૂવો બુવો તો પૂરી કાઢે એવું કરે.
અલ્યા હું કુવામાં પડે ત્યાં મારે હું વેવાઈને જવાબ આલવાનો માર તાણ.
પણ હું એ તને બીજું હું કહું હમું તો છૂટી પડે હું લાઈન હું કરું એમ બહુને?
અલ્યા એમ નહીં, મારા આબરૂ જેવું હોય કે ના હોય યાર, ત્યાં મારે ના પાડી દેવાની
આબરૂ તો ડાયાલાલ બધાને હોય પણ આમ આવું થાય છોકરો ના મળે પણ બાપરું શું કરવાની?
તાણ. અલ્યા છોકરો ના મોને થાનો ના મોને પેલા હું હમણાં કવે લેવા ના ઓવર કેવી પડે તાણ.
હા કંટાળ્યો તમે.
અલ્યા હું હાશ તે.
તમે ફોન ના હોય તો બોલાવજો, તાર તો વેવાઈને કોકનો ફોન કરી કંઈક કયો.
એટલે હું ફોને ઘરમાં પડ્યો છું પારો નાટક કરો તો.
હા જો એ અને એ લઈ જવાનું ના કરતા હોય ને કે હું એ નહીં આવું પાછો.
અરે તમને છોય નહીં લઈ જવા મારે જો મોઢું બતાવી જેવું નહીં રાજ.
તાણ કોઈ શોખ રાખો કંટાળી જા. મોરભાઈનું તો કહેવું જ પડે કે યાર
કંટાળી ગયા તે નાના. અને આમ તો દોડી દોડીને આવતા હતા કે ડાયલાલ હગું કરાવ ને હગું કરાય એટલે આવું કરવા લે
દોડી દોડી તમે સારું કર્યું છે હગું કરે નહીં કોઈ ખોટું કર્યું પણ છોકરો આમાં અવળો થતી હું એવું કરું કયો?
તાણ.
અમે એને નાહી જાય તો લાઈન અમે એવું કરીએ.
વાત હાજી લે પડે તો પેલા તાણ હો વખત વિચારવું પડે. આ તો થોડું એક દાડાનું હો વખતનું હગું કહેવાય.
પણ એને એ વખત હોત નતું કીધું.
શાંતિ.
હા બુધાજી, શું હતા?
હવ બોલો બોલો મારો ભાઈ, આ બાન ફાળું છું.
શું કરો છો? આ હું કહું છું કાઠા થઈને મારી વાત પડજો, આડું અવળું બોલતા નહીં.
હા શું થયું બોલો કે?
આપણો જે તમારે ભૂરીને હગું કર્યું હતું કે આપણે પેલા તમારે વિવેક ગોડોજી એ આળું આવું છોકરું ના પાડે.
હા ઓવો ઓવો હું ગયો તો યાર,
સાચી વાત છે યાર, પણ શું કરું કે
શેમ ના પાડે છે એટલે અચાનક ના પાડે એનો મતલબ કારણ તો હશે કોક યાર.
વાત સાચી, પણ આ છોકરું કહેતું નહીં. છોકરું કે ભાઈ મારે નહીં કરવું. મેં એ ઘણો સમજાયો, ગોડાજીએ ઘણો સમજાયો, પણ છોકરું યાર માનતું નહીં. ને આ શું છે અત્યારે અહીંથી આ ડખા કરીને ના કરતી ના પાડી દેવી હારી ભાઈ.
ના પાડવાનો સવાલ નહીં યાર, પણ ગામમાં આખા ગામમાં વાત ફેલાઈ જાય છે કે બુધાજીની પૂરીને હોય જગ્યાએ હગું થઈ ગયું છે. આમ ઘડીએ પણ યાર આવું થાય એટલે મારા તો આબરૂ નું બીજો કોણ યાર કોણ હગું કરે તમે કહેજો.
વાત સાચી તમારી બુધાજી, એ તો હગું તો હું કરાય ભાઈ, હગાની જવાબદારી મારી.
ના ના હોભળ્યું, મને કારણ કેવું પડશે, સોગંદ ખાઈ કારણ કેવું પડશે. છોડીને લઈ હું હાલ તમારે ઘેર આવું છું એમ બોલાવો કનેડો.
ના એટલે યાર રવા દો કે. હલો હલો, શું કીધું? ફોન મેલી દીધો અને કે હું અહીંયા આવું છું. લે શું કરે હવે?
હા તે હું હતો આ જે
એટલે હું વાંધો વચમાં મારા હુંળી વચ્ચે હોપારી કરતા ને.
પણ મારા તો જે હોય કેવું પડે કે તાણ.
એટલે હું કેવું પડે? તારા છોકરાને બોલાવીએ, છોકરાને બોલાય ખબર પડે.
હા તો હું બોલી આવું હળો. એ કામ કરજો, બેજો તમે પેલું ઘર આડું કરો ને બેહો તો મારાય રાખો, તાણ મારાય રાખો હળો.
હા હા હેડ જય હેડ તાણે હું
એ
રવા દો. બોલાય કે હેડ હું છે પછી કીએ ચણકાર થતો કે અંદર
અરે નીલેવ, એ નીલ્યા,
આવો આવો.
મારી આબરૂમાં મારું નામ છે તાણ.
મારી વાત સાંભળો. તમે મારા લોબા કર માર છો જીભ જતી રહે પાછી.
અરે હું ક્યાંય જીભ જતી રહે.
તાણ પૂછો ને.
હું સર બોલો.
હું શરમ આવે એટલે તને શરમ આવે છે કોઈ?
ઈમો ડાયા કાકા શેની શરમ?
એટલે એમ નહીં કે હું મારું ભાઈ તારે થયું હું મને એમ કે પેલા
એ જે થયું એ બરોબર છે ડાયા કાકા, અત્યારથી કહી દીધું મેં સારું થયું, નકર પાછળથી તમારે ઘેર તો ધ્યા આવત.
એમ નહીં વાત
પણ હું ઓન તો કે એમ કેવું તો મને ના
તાન
શાંતિ રાખ,
કીધું હોય તો કે
એ જે સાહેબ બરોબર છે બાપા, શાંતિ રાખો તમે.
શાંતિ રાખ.
એમને મેલ મેલ કરશો ને તમે તો અનક રીસ હશે પાછી મને તો.
તાણ હું જો હું કહું ભાઈ અત્યારે જો છોકરો અંગાત લડાઈ બળાઈ થાય બધું એ થાય, હાલ નહીં નવા પણ શું છે એ તો ચાલ્યા કરે, પણ એમાં કોઈ છૂટો ના લઈ લેવાનો હોય. વાત સમજ
પણ મારે હગું રાખવું જ નહીં, હું લેવા આવા ડખા કરવા પર મારે ના ગાળો તો દે ઘેર જઈને મારી આવું એમ તો.
તને કોઈ ગાળો દીધી ના?
ના, એવું નહીં કરવું હો ભાઈ.
તાણ
પણ જે હોય સાચું કે હું થયું છે મને એમ કહેજે તું.
હા બેટા
એ આવ જજા આવ બે.
આવો, તમારે ઘેર જો તમે.
અરે હોય યાર, પછી હું અહીંયા આવ્યો તો હું એ ધોચ્યો લાઈન કરતો કરતો બેજો
હા હા મેમ
બે
બે.
બે
બે બેટા બે
બે
કયો હડો. હગું આટલા સમયથી રાખ્યું હવે ભાઈ, બરાબર?
હા
ભાઈ તો ના કહું હું, પણ હગા મોરભાઈ તમને કહું છું કે આટલા સમયથી હગું રાખ્યું, સો નહીં હોય તો 3-4 મહિનાથી હગાના,
હા થયા થયા.
3-4 મહિના થયા થયા યાર, ખોટું ના કહેવાય.
બરાબર? હું તો કહું છું ફોનોમાં વાતોય કરી લઈને સોય ના સોય એમ કહી શકો બજારમાં તો ફર્યા ગયા, મેં નાય ના પાડી, ગામમાં વાતો થઈ ગઈ કે આ જગ્યાએ હગું થઈ ગયું.
ફરવા જ
આમ અચાનક હગું તોડી નાખો એટલે એનું કારણ હું જાણવાનું કહેવાનું.
થઈ ગયું થઈ ગયું. હા મારું કેવું એમ છે.
એટલે હજી આપણે કોઈ પહેણાઈ નહીં કીધો, બરાબર? પણ આ તો છોકરો ભાઈ એવું છે કે છોકરા એમ કીધું કે મારે રાખવું હગું રાખવું નહીં, મારે પહેણવું નહીં.
એટલે
એટલે મી મોર હોય ને વાત કરી.
શાકભાજીનો અગા આ વેપાર શાકભાજીના વેપલા થાય છે એમ કહેજો તમે.
ના, કોઈ શાકભાજીના તો નહીં.
તાણ ઇજ્જતની પડી હોય કે ના પડી હોય, છોકરો કેમ થોડું એડવાનું હોય એમ કેવું છે.
તાણ છોકરો કાલ દાડા છેડી કે મારે નહીં તો મન કાઢી મેલ જતા રહો.
તમે મારા કારણ કહી દો મને.
તાણ
લ્યો જે હોય.
ઇજ્જતની પરી હોય તો તમારી સોડી ઓછી બે વખત પૈણી હોય, અને તમારી સોરી બે વખત પૈણી છે અને ચાર વખત છૂટો લીધો છે.
હું કીધું કરી છોડી બે વખત પહેરી છે. અરે હાલ કપાઈ દો હોય કણ, હાલ મારું ગરદન જુડલું કહી નાખું છું મારી છોડી પહેરી હોય તો.
સંબંધ ચાર વખત. તારે હું કેવું
આવું બધું કોને કીધું તમને?
નહીં, તને શું કીધું કે હે?
કને કીધું લે તને આવું?
મારા છોકર જોવા રહીએ.
કીધું એમાં તો કીધું આ બધું, નકર મને શું ખબર હતી?
પણ કીધું કને તું મને એમ કે જે આ તો
તાને
એ સાબુત કરી આલો મને હાલ.
સોળી યાર કુંવારી છે. હા
સાબુત કરી આલ. હું કુંવારી? તમે મને અંધારામાં રાખીને આ બધું કોઠાકૂટ કર્યા છે તમે.
પણ એમ નહીં, તને કહેવા વાળો તો હા કે એમ કેવું છે?
તાણ
કહેવા વાળો શું છે?
સચ કરતા
બોલાય, બોલાવજે હાલ ફોન કરીને બોલાય હોય.
બોલાય જે હોય ને.
હું સંભાળી વાત કરો છો, હું સંભાળી
બુધાજી શાંતિ, ફોન કર કે દોત કાઢ્યા લે
તમે શાંતિ રાખો, બોલાવીએ છીએ. બોલાય.
બોલાય
કરી ફોન.
ના કહું.
જેને કીધું હોય બોલો.
ના કેમ કરી
કેમ નાખી લે?
કેવું તો પડશે જ, હાચું હાચું કરાવવું
કેમ નાખી? કેમ નાખી દો?
ગોડાજી હમણાં
જ પડશે.
કેમ નાખી?
ઉભા
બોલાવ, મારી આબરૂ થાય ચોકડ હોય આગળ.
ઉભા ફોન કરું.
કર ફોન.
મારા સોળી ઉપર આ નોમ
તાણ
લ્યો
ખોટું પડે.
કોનું નામ બદનામ કરવાનું છે ને?
બેહો બેહો.
પેલો ન્યાન્યો.
આવું કેતા હોય વખત વિચારીએ લે, એમને કોઈક ના કે હવા ઉપર ના કહી દઈએ કાળું.
હલો હલો, ને નેનજી,
હલો, હા બોલો બોલો.
શું કરો છો ભાઈ?
ઘેર હતો ગોડા કાકા.
ઓય, આજે ઘેર પેલું ટ્રેક્ટર પર સોનું છે જે કાઢવું છે.
એવું થયું છે?
ઓ ઝટ આવી છે.
હાલ જ આવું હેડો હો.
હા,
અને આવું કાળું મોટું ના કરીએ, આમ થોડું રાખવા કે
તાને મારા સોળીનો સવાલ છે.
અને નેનજી તો તમે ઓના મોરી હગું કરાવી દીધી જ ને.
તાણ એ રહ્યો છે.
ઓહો, એને મને એમ કીધું કે હું જોવા જ્યો ત્યારે એમ કહેતો હતો કે મીને ના પાડી દીધી કે ચાર વખત પહેણેલી છે ને બે ત્રણ વખત હગો તોડેલો છે ને.
ઓહો, એને હું કીધું આ ભાઈ કને ના પાડી? એ કાઢી એ હું ના પાડા, આ છોડીએ ના પાડી તા એના આમ સુનસાન ચાર ચાલ્યા.
ઓહો,
એટલે પેલા આયા તે રે
ઓહો, હું મારી લઈને આવતી એને નાટક કર્યો જ બધો.
આ તો અવાજ ઉપરથી મોસી જો કે આ રહ્યો જ છે.
બેહો.
મારી સોળી શોકર ને લે એ છો
પણ તારા મન તો કેવું હતું કે આવું છે બાપા.
હા એ ગોડાજી, હા બેટા બેટા બસ
એવું ના કરે, હવે અમારા સંબંધ નહીં કરવો.
ના, તું હા ખાક, તું
કોણ
ગોડાજી ગોડાજી
હા ખાક.
સોખવટ કરીને ભાઈને કરજે, જિંદગીમાં શંક નહીં કરે.
ગોડાજી શાંતિ રાખ ભાઈ, ના આપવા દો, કોઈ કહેતા નહીં બધે.
ના ના, જો ભૂલ દરેકની થાય, એવું કોઈ ના હોય, ના થાય.
ઓહો, તમે શું ખોટ કરજો.
આ બાત
હા આ કાળો કાળો કાળું
બે જા કાળું બે હો.
ભાઈ બંધ છે તમારા?
ઓહો ભાઈ બનશે ને
હોય બેસ લે.
હા તો ભાઈ બંને કે છે ને હાસુ કરી આલો, મારે હાસુ કરો, હાસુ
ના
બેહું નહીં,
કરવું
ઓય, બે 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 હું કેમ નહીં?
બેહવું નહીં મારે, એવું શક્યો નહીં બેહવું મારે.
ઓય, બે કોમ છે, કેમ નહીં બે હું લ્યા?
બે
તો જોજો લાકડો ગાલે થોડું ચાલે.
હા,
કાકા હાથ ના ઉપાડતા,
ના ના મારી થોડે ઉપર
હાથ નહીં, હાથ નહીં,
હાથ ના ઉપાડતા.
હાથ ના ઉપર હાથ કેમ ના ઉપાડું?
હાથ કેમ નહીં લ્યા? હા તો બે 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 છ બે એક મિનિટ શાંતિ, બે
આવા નાટક તો કરવાની જરૂર હતી.
ચોખ્ખું કરી આલ લે.
બે બે તો બેઠો જવાબ આલ દે.
એ નીલે કઈ દે લે, હાથ ના ઉપાડે તો બેટી નાખો એક નાના બરા.
હા તો બેઠી કેમ નાખો ને લે?
તાને
બેઠી બે કોનો હાથ નાખવાના છે?
ગોડા કાકા.
હા ગો ચોખ્ખું કરી આલ તાન.
આમ
હાચું હોય તો
તાણ
હોભળો તમે, બોલ.
ઓમ આગો
હું હતું આ નીલ્યાન હું કીધું તી?
ચોખ્ખું કરી આલ.
કે
હું
હું કીધું હાથું બોલ.
હા તું બોલજે હો જે હોય એ.
તારી માઈ છોકરા હાથું બોલ.
કીધું તું આ છોડી જોવા મુજ્યો તો મને ના પાડી દીધી હતી, બધો વચ્ચે મારી આબરૂ લીધી હતી,
હું કીધું તું? હમ હા
તે
એટલે મેં એને કીધું તું.
હા
ના ગમે તો એક વખત ની 100 વખત ના પાડું હું સા.
પણ તારે મારે ચો ના પાડવાના
એ એ
હા, તું તું હા, તું
આવતી હતી?
નીલ્યા
હા કા તું બેઠા બેઠા કે, બેઠા બેઠા કે.
હા તું
તાને હું જોવા જો મને બધો વચ્ચે ઘરમાં ખાલી ખોનકી મને ના પાડી હોત ને તો વાંધો નથી, પણ બધો વચ્ચે મને એમ કહી દીધું કે આમ નહીં ગમતો કે મારા લાયક નહીં, એટલે હું આમ જશે એના મનમાં.
બે. હા, તું બેઠા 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 જે હોય કહી દે લ્યા.
હે
હા, તાન પછી તો તારા હગું ના જોઈએ તો મારા છોકરાને હગું તોડવાનું કરે.
શરમ આવે છે તને? શરમ આવે છે લ્યા?
ગોડા કાકા હાથ ના ઉપર હાલ માર મેલાવાળાને બોલાવી દે બધો,
હગાની વાત નહીં. ઓય આગળ આય.
હા કરો, હા ખો, હા ખો, ઝઘડો કરો તો કઈ નાખે.
ઝઘડો થશે હાલ. તાન
લાયક ના હોય તમે તો લાયક નહીં, અમે ના પાડી દીધી. પણ મારી છોડી બીજા થયું તું તોડાવવાની શું આવે છે? મારે આમ
મારા ભાઈબંધના ઘરમાં આવે હની એરીએ
તો પછી તારા લાપડે છે, ઓના લાપડે, મારા
તો મારે નહીં લાંબી. એટલી બેટા
ઉભા રહો
તાને
છોકરા લાપડે.
ભીખાજી,
હેડ બેટા,
હા,
આ છોડીનો આબરૂનો સવાલ છે. હા
તો મારી આબરૂનો સવાલ મને એ દાડે ના નથી પાડી તો મારી
આમ ભાડી લા.
લોકોના વાદે ચડાતા ને તે
આબરૂ નથી થઈ.
તો મારા છોકરો ઓઢો રહે છે તો
હવે ભોગવો જો.
તાને
છોકરો છે તો ઓઢો રહો.
આવી બાયડી તો કદી નહીં મળે. એ તમને કદી ઓછું ગાળો આમ.
એ મહેમાન, મહેમાન તમે તો
અમાર
તમે બધું
મહેમાન,
નહીં કરવું.
ધોત્યો લેવા તમે બધું કરો છો, મને ખબર છે.
અલ્યા ધોત્યો લેવા તારા સુનસામો છે નહીં.
તમે તો મારા
તાણ
આ તો
છોકરાને, તમે તો મારા છોકરાને, મારા છોકરાને બોલો.
તાણ
હા, મારા છોકરાને
બાપા
આબરૂ આબરૂ ગોળિયા માર લે તું તાર મારી આબરૂ કઢાય છે તાણ.
હું આ
અલે તું એ શરમ આવે તને? કોકના વાદી ભેગો રોજ કાયમ ફરે છે.
જો
તો હું લ્યા પેલા હાગુ કરવા લઈ જાઉં પર.
આ તમે પેલા ચો લઈ જા ને, ઈમો વાનું નામ પાડી અને તું એ નામ પર આવી તું એ નામ પર આવી ફર ફર
અલ્યા પણ ફોનમાં વાતો કરતા જ પૂછી ના કે એટલી ખબર ના પડે કોકના વાદે.
અને બધું નક્કી કરવું પડે.
અલ્યા ગુનામ નહીં.
આમ ગુનામાં હોય તો ઓછી ક્યાં કે આવું હતું
એટલે આ ગુનામ નહીં.
બસ હવે તું તાર લાકડો આમ છે ને તોય કોઈ હગું નહીં કરાવે.
નહીં તે નહીં પણ નહીં પણ હું તો.
કદી જિંદગી નાઈ જાવ મારું ઘર છોડીને નાઈ જાવ, કદી આવતો ના. હું એકલો રોટલા કરી ગયો.